એટલે કડિયા બડિયા આવતા નહીં, થોડું પ્લાસ્ટર બાકી છે, બાથરૂમ બાથરૂમ કરી દઈએ કમ્પ્લીટ. તો આ સેન્ટિંગનું ધાબુ બાબુ કમ્પ્લીટ ભરાઈ ગયું. હવે કોઈ ભાડિયત બાડિયત આવે ને તો ઊંચો ભાવ આલ દે હવે ઘર આપણું. ખોટું યાર, એકલો જણ હું તો શું કરવાનું? શું કરવાનું? સિમેન્ટ બિમેન્ટ પલળે એવો તો પલળી.
એટલે કાકા, હોય તો એ ભાડે બાડે ઘર બને એવું હોય કોઈ?
ભાડે તો ચમ, તમે ક્યાં ગામના મહેમાન?
આ હું પેલા બાજુના ગામમાં નોકરી આવી ને તો ઈ કણ વધારે કે તો 12,000 ના 10,000 એવા કે.
નવાપુરા ભાડું?
તાણ ઘરનું મહિનાનું.
બરોબર, તો એ તમે આમ છો ને આવો આમ?
ઓમ.
હા,
અમે એ તો તે રાજસ્થાન ના.
રાજસ્થાનના એમ?
તાન.
અને દારૂ બારૂ પીવો?
ના ના.
દારૂ બારૂ નહીં પીતા ને?
ના ના.
મસાલો બીજી વ્યસન કોઈ?
કશું નહીં.
કશું વ્યસન નહીં?
ના ના.
એ તો ઘર તો હોય યાર, એક બતાવીએ, મારું જ ઘર હવે પોતાનું.
ચોકન.
પણ ભાડું બાડું તો યાર સમજીને આલજો જે આલવું હોય એવું.
ભાડું બાળું? છે લાવો.
હા, તે ભાડું કેટલું હાલશો?
તમે કહો ને યાર, ઘર તમારું હોય.
આલજો સમજીને 3-4 હજાર રૂપિયા.
એટલું બધું યાર? એટલું બધું તો ના હોય ભાઈ યાર.
એટલે યાર તમારે હવે આલજો, હાલે નવું નવું ઘર બનાવ્યું હોય, ઘર રહેવા થાય નવું.
ભાઈ યાર, આટલું હોય તો પણ બહુ મોંઘું પડે યાર.
તમે પેલા ઘર
લાઈટ બિલ પાવું અમારે ભરવા નહીં યાર.
આ રૂમમાં તો હું રહું બરોબર, પણ તમે ધાબા ઉપર રહેજો.
હા. આ તો યાર બહુ બહુ મોંઘું પડ્યું હોય.
એટલે એ તો ચાલે લે યાર. કેટલા આપશો તમે કહો?
આ લેવું 500 હજાર.
1500 રૂપિયા આપજો, બરોબર?
ના ના યાર, હજાર આપો ને, હજાર.
બરોબર બરોબર, 1500 રૂપિયા.
હજાર હજાર.
ઘર ઉપર જોઈ લેજો બરોબર, તમારા સામાન બામાન જે લાવવો હોય રાખી લેજો બરોબર.
હા યાર. હા, ચાલશે ચાલશે, તો હું જતો રહીશ.
ઘર આવું બતાવે ચાલશે? હા, તો વાંધો નહીં. હવે વરવા જવાનું, કપડાં લેવા આવી લગ્નના. તે પહેલાં બધું લઈ લો તો પૈસા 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 આપણે કઈ થઈ જાય. એક કામ કરવું, બધું પહેરી તો શું કરવાનું? હવે બાકી બાકી પહેર દઉં. જવાનું છે વરવા, તે ના હોય તો આવીને એક બીજી બાકી કરાવીએ ને તો એ કરાવી દઈએ. તો બાકી બધી કમ્પ્લીટ બહાર જઈને પહેરી દઉં. કોમ કરું, પાકીટ લેવા દે. પૈસા ખૂટતા કરતા વધારે લઈ લેવા દે પૈસા. હવે એક કામ કરું, ફટાફટ પેલા સંજય બોલાવું, કુંદનીઓ સંજય સંજય આવો નહીં આવતો લગભગ તો આવું છે. કુંદનિયાની કપડાં લઈ આવો. કુંદન, લે આપણે કપડાં લેવા જવાનું. ઓય ઓય, આપણે જવાનું મેહોણા, બરોબર? તું આવા?
હેડો આવું.
આવા ને?
હો.
હા, તો આય તમે, બરોબર? કોમ કર, મને લખી પહેરાવી દે, બરોબર? પછી આપણે કપડાં લેવા જઈએ. તાર કેટલી જોડી કપડાં લાભાઈ?
ક્યાં?
ચાર જોડી લાભાઈ, બરોબર. તો વધુ નહીં, આપણે મેહોણા જઈએ. પૈસા ઘણ લેવા દેજે.
બરાબર 10,000 ચાલી રહ્યા, બરોબર? આપણે જઈએ. સંજુ આગળ ને?
હો.
હા, તો આપણે જઈએ. તો સંજુ કેટલા રહ્યો?
આ.
હા, તું આવા લુગડો લેવા?
ના, મારે મેચ રમવા જવાનું મેડમ.
ચાલ. એટલે મેચ કાલ જજે.
ના, પણ આજ હ મેચ કાલ નહીં.
એટલે આખો દાડી મેચ મેચ તું થાચી રહી એટલે તું.
મેચમાં મજા આવે યાર.
એટલે તારો કાકો કેમ તું આજ કપડો લેવા હેડ, મારું કે મોન
આ કુંદન મારા કુંદન ના હંગાત લાવી દેજો.
તારો થઈ રહી.
હવ.
ફાઇનલ નહીં આવતો?
નહીં આવતો હું મેચ આજ.
અને તું ખાવાનું ખાઈ તાન.
એ તો જાય, તો મેચ રમાય ને પછી. ના.
હા, તો તું તાર ખાવાનું ખાઈ લેજો.
હા.
લે, આપણે કપડો લેવા જઈએ.
તું હવે વાયન અંગત મેચ ના લગાવતો. વહેલા તો આવતા જ નહીં. એમ કઈ અમે કલાક વહેલા આવી જાહું, અં કઈ વહેલા આવી જાહું. બેસ બેહો હવે. આવી એટલી ગાય વાત જોઈએ. ઘર હવે પથરા ભેગા વહેલા લાઈ લઈને બે જઈએ. તને નહીં લગાવાની હવે મેચ હો.
હા.
કિશે કોઈ આવડ્યું તું પેપરમાં?
એટલે ના, હું તો ગપ્પો મારી નાખતો.
મારે એવું જ છે લે, કોઈ આવડતું નથી. પેલા મયુર એટલે મોર ને સંસ્કૃતમાં તો કંટાળી જવાય એવું ડંપાસ નો બંપાસ.
અલે સાહેબ કઈક શું કરે, હું તો શાંતિ બેસી ગયેલું. મને તો મારવા જ સાહેબ તો શી કર લે.
જમ શું કર્યું તું?
અલે આ કોઈ કાપી લાવે ને તો મારા પાસે નહીં એ કે
સાહેબને મારું નામ ના લઈ લેવાય કે તમે જાણતા નહીં ને?
સાહેબ કઈક તો મને તો મારું મારું કરતા હતા.
તે
તો મને તો કોણ પડી ઊંચો કરે.
ઊંચો કર્યો તો તાર હવે તાર પેલા કહી દેવાનું કે વહેલા આવવું હોય ને તો જ મેં તો લગાવી, નકર નહીં લગાવી. પછી ટીમ વાળા આપણે આયા નહીં, નીચે ના આયા, બોલ આપણે શું કરવાનું? આમાં બે ઝઘડો કરીએ.
અલ્યા તારી પેલા તો લઈ ગયા, મને તો મારશી. પેલા રાહુલ કાકા ઘેર ગયો તો હું તો શું કરે, હું તો જતો રહું ઘેર બોલ્યા વગર.
જોડાવા આલી દીધા, બરોબર? અને તારા બુકિંગ કરાવીને આવ્યો હોય તો પેલા 2-3 દાડા પછી ઘેર આવી જાય, બરોબર? લે, સંજુ મને લાગે મેચ રમવા જ્યો હો. કોમ કર, તું ઘેર રે, હું પેલા વિપુલભાઈના ઘેર જતા આવું, બરોબર? આ બધું મેલ દે, એક કામ કર, આ બધું ગાઢી મેલ દે. લે પકડ, આ બધું મેલ દે. તે હું અહીંયા ઘેર જતા હું, કે હીરા જોશી તો પાહા એમ કે મને પહેરવા આલો, પહેરવા આલો હોય. આપણે તો કેમ પહેરવા આલો છું એમ.
પાછું નહીં હાલતા પાછા.
ઓ પાહુ નહીં હાલતા, એ તો હાલવાનું તો નામ તો લેતા જ નહીં. કરજે.
તું બરોબર બધું મેલ દે. બરોબર, વેટી તો વધુ નહીં. તો લે, હું જઉં તો વિપુલભાઈ કે હો. લાલાભાઈ, હા લાલાભાઈ, અલે ભાઈ, એટલે આજે તો ઘેર નહીં, કાલ વરવા જવાનું છે લગનનું. તે ભણા કંકુતરી આવી હતી, હવે એને આબાનું નહીં આબાનું પૂછવા તો દે. લાલાભાઈ, એટલે ઘરે ગઈ જ ને ધાબો પર તો લાલાભાઈ.
હા.
એટલે અરે અરે આયા આયા. એટલે હેડો, લે કાલ જવાનું હો.
આ આવ્યો આવ્યો, બોલો.
એટલે આ ઘરને કેમ તાળું માર્યો તમે?
ઉઘરાણી યાર, લોહી પી જાય યાર.
એટલે આ તે પૈસા ઓછા લેતા હોય ત્યાં.
આ ઘર બનાવતો તે લીધા તા.
પૈસા લીધા, હવે તાળું મારીને જતું રહ્યા ને.
હવ.
એટલે હારું, આ તો હું ટોકો પાડ્યો કોક તમે પૈસા ઉપર.
અમે એવું કરીએ ખબર હે?
હા.
રાતે રાતે જઈએ ઘરે. આ તો તમે નસીબ કહેવાય તે આટલા આયા આજ.
એટલે આ તારી સાચી વાત છે, રાતે રાતે આવીને દાડ દાડ તાળું.
બધા ઉઘરાણી દાડે દાડે આવી, રાતે તો કોઈ આવવાનું?
ના, એ વાત સાચી યાર. આ તો હું આવ્યો તો સારું થયું નહીં.
હા.
હા.
આ અવાજ બનાવ્યો જો.
હવે સારું બનાવ્યો. ના હોય તો એક કામ કરો કે યાર, હવે વચમાં પડીને મરી જાઓ.
હા. ચમ?
ઉઘરાણી લોહી પીવી ના કરતા.
પહુ કરવાના, ઘર તો રહ્યા બનાવ્યું યાર.
એ તો અમે રે હોય, એમાં શું ફરક પડે?
તમે ચાવી લઈ જજો તાન.
હા, ત્યાં વચમાં પડીને મરી જાઓ તાન.
એ હજી પાણી નહીં આવતું.
એવું એમ? ના ના, બરાબર, ઘર તો બરોબર બનાવ્યું, ખોટું નહીં.
ઓહો.
ઘર તો બરોબર કમ્પ્લીટ બનાવ્યું કે ખોટું નહીં બનાવ્યું. પીયુસી બીયુસી ફર્નિચર બની શકે તો.
એ બધું બાકી હવે કરીએ.
રાહુલ કાકા, રાહુલ કાકા, પેલા ઉપાડી લઈ ગયા પેલા સંજય.
એટલે હું ઉપાડી લઈ ગયા લે.
હું થયું?
શું થયું કે?
આ પેલા ગુંડા આયા હતા, તે પેલા સંજય ઉપાડી લઈ ગયા.
હું વાત કરો?
જેવા ગુજરાત?
સાચું. હા, એ ઈવાને કોકને કાળો માસ્ક પહેર્યું હતું અને બાઈક હતું નવું,
હા.
હા
તમે યા તો નહીં, યા તો નહીં,
અને પેલા એ ગુંડા છે ને લુગડા પહેર્યા હતા કાળા.
હા હા, હાચું કે?
ઓહો, સાચું કહું.
અલે તું તમે લે, એ તો રમવા જેવો હોય તો.
તમે યા તો નહીં.
ના, અમે બે હતા ને તે ઉપાડીને લઈ ગયો પેલો બાઈકમાં.
ચોથી જગ્યાએ?
કેટલા જણા હતા?
હા, ઓમ ચોક લઈ જતા હતા.
અને તને બાજુ બાજુ નહીં ને?
કેટલા જણા હતા?
ના, મન નહીં વાગ્યું. એરે બે જણા હતા.
કેટલા જણા હતા? હા.
બે જણા હતા? અંચી જગ્યાએ હતા તમે?
ઓહો, અમે પેલા કણ હને મેદાનમાં હને બેઠા હતા ને કોઈ નતું આવ્યું, તે હને અમે એકણ રમતા હતા બેઠા, તે કોઈ ગુંડા આયા ને બાઈક લઈને, તે હને એને ઉપાડીને લઈ ગયા.
હા હા, હેડ હેડ હેડ, જલ્દી હેડ.
હેલો હેલો,
ચોકડે એમ તો લે તમે.
કઈ તો
અમે હવે રમતા હતા ને તે કોઈક બાઈક લઈને આવ્યો ને તે હને એને કોક નવું નવું બાઈક હતું, તે એને બેહારે એને પૂછ્યું કે હને તાર પપ્પા નો આ તાર કાકા નામ હું, તાર કાકા નામ હું?
હા, બધે.
તે હને સંજયે કીધું કે રાહુલ કાકા. તે હને
હા, માર સંજુ જોજો.
તે હને એને ઉપાડીને લઈ ગયા.
તમે યા તો નહીં, જડશે જડશે સંજુ.
સંજુ તો હા, તે એક કામ કરીએ, પેલા પોલીસ કેસ કરી.
હા, પેલા પોલીસ કેસ કરી દઈએ. હા.
હે, આ વ્યક્તિ
આ વેટી
સ્વાદી નહીં હે યાર. હું આ વેટી હારું યાદ આ બધે મને.
તમે ભાડી દે વેટી તોય.
ઓહો, પેલા પોલીસ પેલા જે બાઈક લઈને આવ્યો હતો ને એ એના ઓગળીમાં પહેરેલી હતી વેટી.
હા, હરી બેટી હતી.
ઓહો.
ફોન કર, તું ઘેર જતો રહે, બરોબર?
હા.
મને ખબર હોય એનું ભાઈ કોણ હતું, બરોબર?
કોણ હતું તમને ખબર હે?
ઓ મને ખબર.
મને તો લે આ દોઈ ખબર.
ના ના, એક ચાલશે, કઈ થઈ ગયું.
ચાલજે.
એક જ માણસ તો એક કામ કરી લે.
બરાબર ચલો રામ. તમને ખબર છે.
એ મારા ઘરે આવે ને તો રહેવાવાળો, એને જ કરાયું હો.
હા.
મને સબૂત મળી ગયો.
તમે ઓળખો બા?
ઓળખતું નહીં, હમણાં ઘર ભાડે આલ્યું ઉપરનું.
તો યાર તમે આટલા કે ડોગર છે હાલ દો ઘર.
એટલે આ શું કરું તારે? આ મત નહીં ઉપર લાગે હો. આ નોકરી
એને દારૂ તો પીતા નહીં, આ પાલક એટલો બધો ભેગો કરે.
નહીં, દારૂ પીતા. હા ભડિયાદ, ઓય ભડિયાદ, ઓય.
બોલો બોલો, ક્યાં હે આપ? હું હે પણ શું થયું?
હા, ચમ તું એ મારા છોકરા કિડનેપ કરાવી?
ચયો તમારો છોકરો?
એટલે જુઠ્ઠું બોલો.
હું તો તમારા છોકરાને ઓળખતોય નહીં.
મારા છોકરા નહીં ઓળખતો એમ?
ના ના, નહીં ઓળખતું બાપા, નહીં ઓળખતું. હું નહીં
હા, મારા છોકરા નહીં પકડો,
આ સાઈડ આવો તમે.
ઓળખતો યાર, નહીં ઓળખતો યાર, નહીં ઓળખતો.
તમે આ સાઈડ આવો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તમે આ સાઈડ આવો.
પકડો. અમાર સાચું બોલી જા, સાચું બોલી જા ને તો પોલીસ કેસ કરેલી.
બા, હું યાર નહીં ઓળખતું. બા, હું ખરેખર યાર હું નહીં ઓળખતો તમારા છોકરાને, નહીં ઓળખતો પણ યાર.
હવે મારા છોકરા ઓળખવા મને ખબર નહીં. હવે સાચું બોલી જા, તાર પડદા ફાસ થઈ ગયો.
ના ના, મેં નહીં કર્યો યાર.
સાચું બોલી જા.
સાચું સાચું, પણ મેં નહીં તમારા છોકરા.
સાચું હા, તું તારા હાથમાં તારા એટલે એક વેટી પહેરી હતી, ખબર હતી?
ઓહો, એ તો નેચર સાફ કરતા પડી ગઈ છે આજુબાજુ ચોક.
કઈ જીતા
હેડો ઉભા જઈએ.
ચોક પડી ગયો છે.
તાર હવે અત્યારે અંધારું થઈ ગયું, હવે ચો મળે યાર.
મૂકવા જવું? હા, તો આ વસ્તુ ચોહી આવી વાત. હા,
મારી બેટી તમારે ચોથી આવી?
હવે સાચું બોલ ના કે પોલીસ કેસ કરું હું.
સાચું બોલ.
સાચું સાચું, હું આ તો વાર્તા ભોય પડી ગયો છે, સાફ કરતો હશે તમારું. સાચું
સાચું બોલ.
સાચું.
કહું યાર, પણ યાર સાચું કહું હું તમારે. એમ કરતો ભોય લબડાવું.
દોડી લે, ભોય લપડા, ભોય લપડા,
ઉભા ડોયું લાવું.
અરે આ તો મને ભોય લબડાવવાનું
ભોય દોડી લે, દોડી લે.
ડોયું લાવું.
કહી તો હવે તો પડદા ફાસ્ટ થઈ જાય અને હવે સાચું કહેવું જ પડશે, એટલે મર્યો.
લપડા હોય
ના ના, હું સાચું કહું, હું સાચું કહું યાર, સાચું સાચું.
સાચું બોલ. ચો જેલા વિપુલભાઈ હોવા કા ભોય લપડા દોડી
આવું આવું, આ ડોયું હોકતો તો.
ના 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 ના, હું કહું કહું.
ડાયરેક્ટ ડાયરેક્ટ. ચમ
તમે ફોન કર્યો તો?
ઓહો, હું એ ફોન કરી દઉં.
બોલો તા.
આપણે એક ભાઈને કિડનેપ કરવાનો, કેટલા પૈસા લેવો?
કરી નાખશે. પૈસા તો 10,000 રૂપિયા થાય.
પૈસા તો નહીં, એવું કરજો.
તો શું કરશો તમે?
ચોદીન વેટી હે, ચાલશે?
કેટલા નહીં? હા,
45,000ની હે, અને આ વચ્ચે ડાયમંડ નું સાચું
45,000. હા, તો કોમ થઈ જાય તમારું.
લેવો. તમે વેટી કિડનેપ કરીને પછી મને ફોન કરજો.
ભાઈનો ફોટો.
ભાઈનો ફોટો આ જોઈ લે, યાદ રહે ને?
હા હા.
આ જો પૈસા પાડીને યાર મેં કીધું તું,
એટલે માર ફાઈન પૈસા ભરી એટલે આવું કરવાનું તને?
બે લક્કીઓ ને બક્કીઓ હતી, વેટી ને બધું.
પણ તમારે કોક બીજું તો ભાડિયાત હાલે, આવું કરાતું છે ભાડિયાત ના તો?
લે પણ યાર એવું ના હોય ભાઈ, મેં તો
હા, એટલે અમે ઘર તને ભાડે આલીને ભૂલ કરી એમ?
ના ના, એવું કોઈ નહીં યાર, ભારે ભૂલ નહીં કરી તમે યાર.
અને જે અમદાવાદ તમે
હા, તે મારા છોકરું જ હજુ.
તમારો છોકરો એ કિડનેપર જોડે
ફોન કર, ફોન કર,
ફોન કર.
ફોન ભોય પડ્યો યાર.
ફોન હાલે. અને કિડનેપરને પોલીસ સ્ટેશનમાં લઈ જઈએ.
હલો,
ફોન કર.
જેટલા રહ્યો જલ્દી હોય માં ઘેરાય, જલ્દી ઘેરાય, જલ્દી ઘેરાય, જલ્દી આપડા જલ્દી હાલ જ. અરે આ કરું કરું ફોન યાર.
રાહુલ રાહુલ સંજય આયો.
આયો.
આયો છો?
વો.
હાય, આયો આયો આયો, મારો ભત્રીજો આયો.
તો કેમ એકલે જોઈને
કાકા આવી ગયો, આવી ગયો.
અરે તમારો છોકરો,
અરે મારો ભત્રીજો, મારો છોકરો નહીં, સંજય.
અરે તમારો ભત્રીજો.
તો મેલો તો ચોકણ આયા, ચોઈ આવ્યો?
પેલા બે કુંડા હતા, મન મેલીને જતા રે બાઈક ને બધું.
હા, બાઈક તમે મિલીને જતા રહ્યા બાઈક લઈને એમ?
ઓહો.
અરે આ તારી
આવા તો કિડનેપ કરાવવા.
અરે ભાઈ યાર, મેં તમારે આઈ તો જોયો હવે.
એને એ પેટથી ફોન કર, પેટથી ફોન કર, ફોન હાલ પેટથી.
લાવ ફોન લાવ.
અને એમ કહેતા હતા કે મારી નાખે બુલડો ના ન કર.
હા, પેટથી ફોન કર, ફોન કર જલ્દી, ફોન કર.
હા કરું કરું.
નહીં લાગ લે.
ફોન નહીં લાગતું. કાટ ભાઈ ના જીવ.
એટલે એ ચોય લાવ્યો તો તું ઈયન?
એ તો હું ઓળખતો એ વાતે વાતે આવ્યો તો.
એ તો કેવું હોય કિડનેપ કરવા ખબર હે?
હા,
એ તો કાર્ડ ચેટા લઈ એક કાર્ડ લઈને કિડનેપ કરવા ઓલે જ એક વસ્તુ કરી, પછી કરી કાર્ડ બાજી નાખી.
તમે એટલે તમને ઘરે ભાડે આલી આવી ભૂલ કરી એમ? તું કમ્પ્લીટ થાય ને બાજુ બાજુ ના ને?
ના ના, એવું કોઈ નહીં યાર.
ના.
હા, તો તું ભોય આરામ કરતા હો.
એ હા.
હવે આવું કરશો
ના ના, નહીં કરું.
કરશો?
ના ના, નહીં કરું હવે.
હા, તો તને આજથી બિસરા પોટલા પર જતા રહો, તમારો ઘર બંધ નહીં મળે, નકર હું તો ઊંધો લપડાયો હોય કણ.
ના ના, હું જતો રહી ભાઈ.
આ છેલ્લી ફેર તને છોડવું હો, બરોબર?
હા
પણ બીજા ઘરે આવું કરતા નહીં.
અને કદી આવું કરતા નહીં હો.
હાર હાર.
તમે એક મોટી ભૂલ કરી.
હું
પેલા એમ નીમ ચમ અમે ઘર આલી દીધું રહેવા.
અલે આ મારી ભૂલ થઈ ગઈ, હવે શું કરું કે? અને તમે પણ મિત્રો જોણાય આજે કોઈના ઘર રહેવા આલો નહીં, બધા એક સરખા હોતા નહીં. આપણે કહેતા નહીં મોણા, પણ બધા હરખાના અમુકના મનમાં શું ચાલતું હોય, ચોરીઓ થઈ, ઝઘડા થઈ, ગમે તે થાય, પણ બધા હરખા હોતા નહીં. અમારા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
પેલું બેલનું લાયકન દબાણ ભૂલતા નહીં.